પ્લેન ક્રેશમાં અત્યાર સુધીમાં 260 મોત કન્ફર્મ. ભુજના અનિલ ખીમાણીનું સેમ્પલ મેચ થવાનું બાકી હતું તે થઈ ગયું. પરિવારજનોને આજે મૃતદેહ સોંપાશે. અનામત આંદોલન પછી પાસના નેતાઓ એક મંચ પર. ગાંધીનગરની ચિંતન શિબિરમાં અલ્પેશ કથિરિયા, મનોજ પનારા, દિનેશ બાભણિયા, રેશમા પટેલની હાજરી. રાજકીય ચર્ચા ન કરવાનો નિર્ણય. પ્લેન ક્રેશ: પાયલટે 2000થી વધુ લોકોના જીવ બચાવ્યા. 3 સેકન્ડ પણ મોડું કર્યું હોત તો 1200 બેડની સિવિલ પર ફ્લાઇટ ક્રેશ થાત. પાયલટની સૂઝબૂઝે મોટી દુર્ઘટના ટળી. 100 કરોડના યુએસડીટી હવાલા કૌભાંડમાં ઈડીની ચોથા દિવસે તપાસ યથાવત. 1 અને 10ની નોટોના ફોટા સાથેની આંગડિયા સ્લીપને ડીકોડ કરી રહી છે ઈડી. ઓફિસ પ્રાઇવેટ ગ્રુપમાં રોજરોજનો હિસાબ થતો. છાતીસમા દૂષિત પાણીમાં કલાકો રહી લોકોનું પેટ ઠારવાનું કાર્ય. ખાડીપુરથી 3થી 4 લાખ લોકો અસરગ્રસ્ત. હોપ ચેરિટેબલ ટ્રસ્ટે ખાવા પીવા સહિતની જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડી. એટીએમ તોડવાની રીત આરોપી યુટ્યુબમાંથી શીખ્યા. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એટીએમ ચોરીના પ્રયાસના ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. ગેમમાં 15 લાખ હારી જતા ચોરીનો પ્લાન ઘડ્યો.